વડોદરામાં નાગપુરના પોલીસ અધિક્ષક સામે અકોટા પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કરવાનો હુકમ નામદાર કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે નામદાર કોર્ટમાં ભરણ પોષણના કેસમાં નાગપુરના પોલીસ અધિક્ષક હર્ષ પાદર અને પીઆઈ વાણાજી જનક પણ ભેરવાયા છે નામદાર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે કે અકોટા પોલીસ સ્ટેશનમાં નાગપુરના પોલીસ અધિક્ષક અને પીઆઈ સામે ફરિયાદ દાખલ કરવામાં આવે એટલે કે કેસ દાખલ કરવામાં આવે ને જેના કારણે વડોદરા અને નાગપુર પોલીસ બેડામાં Həlçal məcisi ન્યાયપાલિકાના આદેશોને ઘોડીને પી જતા સરકારી ઓફિસરો માટે આ કિસ્સો લાલબત્તી સમાન છે એક પોલીસ અધિકારી તરીકેની ફરજમાં ઉણા ઉતરતા અધિક્ષક સામે ન્યાયપાલિકાના ન્યાયના આ કિસ્સાની જો વાત કરીએ તો વડોદરાની અદાલતમાં ભરણપોષણનો એક કેસ ચાલે છે વડોદરાના જાણીતા વકીલ મહેન્દ્ર પરબાર પોતાના અસીલ અક્ષિતા મેસકરને ભરણપોષણ મળે તે માટે લડત આપી રહ્યા છે જેમાં તેમને સફળતા પણ મળી છે આ કેસમાં અગાઉ અક્ષિતા મેસ્કરને કુલ પચીસ હજારનું ભરણપોષણ આપવાનો કોર્ટે હુકમ કર્યો હતો જોકે વર્ષ બે હજાર અઢારથી અક્ષિતા મેસ્કર પતિ જી જ્યુતેન મેશ્કર ભરણપોષણ આપતા ન હતા જે મામલે કોટે વખતો વખત નાગપુર અધિક્ષકને ભરણપોષણ વસૂલાત માટે જપ્તીનું વોરંટ મોકલ્યા હતા પરંતુ નાગપુર અધિક્ષક કે નાગપુર ઉમરેથના પીઆઈ જીતેન મેશ્કરને વોરંટ બજાવતા ન હતા કે ભરણપોષણ વસૂલતા ન હતા તેમજ સરકારી વોરંટ બજાવ્યું છે કે કેમ બજાવ્યા વગર પરત આવ્યું છે તે જણાવતા પણ ન હતા અલબત્તા કોર્ટના આદેશને ન ગણકારી જીતેન મેશ્કરને બચાવવાના કોઈ પ્રયાસ થઈ રહ્યા હોય તેવું મનાવી શક ત્યારે અત્રેની અદાલતે નાગપુર અધિક્ષક કે નાગપુર ઉમરેડના પીઆઈને અદાલતમાં હાજર રહી ખુલાસો આપવા માટે જણાવ્યું હતું તે છતાં તેઓ કોર્ટમાં હાજર ન રહ્યા ત્યારે નામદાર અદાલતે નાગપુર અધિક્ષક અને ઉમરેડના પીઆઈ સામે પોલીસ મથકમાં ફરિયાદ નોંધવાનો હુકમ કર્યો અથકમાં આજે વડોદરા ફેમિલી સાહેબ પીએસ સિંહ સાહેબે તારીખ તારીખે જે હુકમ કરેલ છે એ હુકમમાં જે હુકમ કરેલ છે એ ઐતિહાસિક હુકમ છે અને જે આ કિસ્સો છે એમાં એક અરજદાર બેન છે એને બે હજાર ચૌદની અંદર એમણે ભરણપોષણની મેટર ફાઇલ કરેલી સામાવાડા મુંબઈના હતા અને મહારાષ્ટ્ર નાગપુર ડિસ્ટ્રિકમાં રહેતા હતા અને ભારત સ્વીટ્સ નામની દુકાન ચલાવે છે અને દબદબો ધરાવે છે ત્યાં આગળ એટલે હુકમ થયા પછી બે હજાર સત્તરમાં જ્યારે હુકમ થયો મેન્ટેનન્સનો અરજદારનો દસ પંદર હજાર રૂપિયાનો છે પંદર હજારનું અને એમના જે બાળક છે એનો દસ હજારનું માસિક ભરણપોષણનો હુકમ થયેલ છે એ હુકમ થયા બાદ સામાવાડા જે છે એ ત્યાં રહેવા છતાં પણ પકડાતા નહોતા સમન્સની બજવણી થતી નહોતી અને પોલીસ એમાં ખૂબ મદદ કરતી આવી છે શરૂઆતથી અત્યારે નામદાર કોર્ટે જે હુકમ કરેલ છે એ હુકમ કરતાં અગાઉ નામદાર કોર્ટે અવારનવાર સમન્સ નોટિસ વોરંટ ઇસ્યુ કરેલા એ વોરંટો ઇસ્યુ થવા છતાં ધોરણસર બજની બજવણી થયા વગર પરત પણ નથી આવેલા અને એ સંજોગોમાં નામદાર કોર્ટે સો કોઝ નોટિસ કરી અને જે નામદાર કોર્ટના જે રેકર્ડ કહેવાય જે ભાગ કહેવાય સમન્સ વોરંટ એ પાછા નહીં કરી અને એને સગે વગે કરીને નાશ કરેલો એટલે અને એક બોમ્બે પોલીસ એક્ટની કલમ ચોસઠ મુજબ આ સામાવાળાને નોટિસ બજવવી એમની ફરજમાં આવતી હતી એટલે કમિશ્નરની હદમાં નથી આવતું પણ એસપીની હદમાં આવે છે તાલુકામાં એટલે તાલુકા હદના જે એસપી સાહેબ હતા એમ હર્ષ ઓદાર કરીને એમણે નોટિસ કરેલી સૌ નોટિસ કરી ડીવાયપીને નોટિસ કરેલી પીઆઈ નોટિસ કરેલી છતાં નોટિસ બજવા છતાં સત્યાવીસ તારીખે રૂબરૂ સમન્સ વોરંટ જે મોકલેલા કોર્ટે એ પરત આપવા માટે હુકમ કરેલો અને રૂબરૂ લઈને હાજર રહેવા માટે હુકમ કરેલો પણ એ નોટિસ બજવી જતા છતાં મેલ પર મળી જવા છતાં મેલનો રિપ્લાય પણ કરેલ નથી અને નોટિસ કે સમન્સ કે વોરંટ પણ પરત કરેલા નથી અને નામ કોઈ હાજર પણ રહ્યું નથી એટલે નામદાર કોર્ટે ન્યાયના હિતમાં બે દિવસની તક આપી અને ઓગણત્રીસ તારીખે નામદાર કોર્ટે આ તમામ તમામ જે જવાબદાર છે જે કાયદાથી બંધાયેલા છે સમન્સ વોરંટ બજવણી કરવા માટે અને એમને એમની સેવા ખામી કરી છે એમની ફરજમાં એટલે નામદાર કોર્ટે બે દિવસ બાદ એ તમામ વિરુદ્ધ બીએનએસની કલમ એકસો અઠ્ઠાણું એકસો નવ્વાણું બસો ત્રેવીસ બસો ત્રેપન અને બસો પંચાવન મુજબ રજિસ્ટ્રાર કોર્ટ રજિસ્ટ્રારને એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવા હુકમ કરેલો છે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે હુકમ કરેલ છે આ જે હુકમ થયો એ હુકમથી સમગ્ર વડોદરામાં તો નહીં પણ સમગ્ર ભારતની અંદર આનો પડગો પડશે અને જે સામાવાળાઓ છે જે પોલીસની મદદથી આ નાસ્તા પડતા ભાગતા ફરતા છે અને નામદાર કોર્ટના હુકમ થવા છતાં પણ પોલીસની મદદથી લઈ અને જ્યારે નાસ્તા ફરતા હોય છે અને બચાવ કરતા હોય છે તો એવા લોકો માટે હવે સમય અઘરો આવી ગયો છે અને આ જે હુકમ થયો છે એનો પડગો સમગ્ર ભારતમાં પડશે અને જે સામાવાળા અરજદારો જે છે બાળકોને લઈને આટલી મોંઘવારીમાં જે રહેવામાં એ લોકો જે તડપે છે અને પોતા પોતાનું પાલનપોષણ કરી શકતા નથી એવી મહિલાઓને હવે સખત સારામાં સારો પ્રતિસાદ મળશે અને હું માનું છું કે જે સાહેબે હિંમત કરીને હુકમ કરેલ છે તેવી બીજી કોર્ટ પણ આ રીતે હુકમ કરશે અને જે સામાવાળાઓ મળી નથી આવતા એ લોકોને સિરિયસ પોલીસ લેશે અને એને પકડવાનો પ્રયત્ન કરશે એવી મારી આશા છે એડવોકેટ મહેન્દ્રસિંહ પરમાર બિલકુલ આ રીતના કેસો નોર્મલ હોતા નથી રેરેસ્ટ ઓફ રેર હોય છે એમાં પણ જ્યારે એસપી લેવલના અધિકારીઓ પીઆઈ તો ખરા સાથે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એમની સામે જ્યારે ફરિયાદ નોંધવાનો હુકમ આદેશ કરવામાં આવે ત્યારે સ્વાભાવિક રીતે રેર હોય બીજું પોલીસને આપણે રક્ષક કહીએ છીએ પોલીસ રક્ષક છે બોમ્બે પોલીસ એક્ટની સેક્શન ચોસઠ મુજબ એમની આ જવાબદારી બને છે પણ તેમ છતાં બી જો આટલું એક વાર નહીં બે વાર નહીં ત્રણ વાર નહીં ચાર વાર નહીં અસંખ્ય વાર અને રનિંગ ઇન ટુ યર્સ જે અમને જાણ થઈ છે વકીલ મિત્રોમાં આજે આ ચર્ચાની હેરણે વાત છે કે જે આ ફોર સેવરલ યર્સ દિસ એઝ બીન ગોઈંગ ઓન ભરણ પોષણના ચઢેલા નાણાં મળવાની મળવાની વાત તો દૂર રહી વોરંટની બજવણી ના થાય વોરંટ ના બજ્યું હોય ના બજેલું વોરંટ પરત ના આવે સરકારી દસ્તાવેજ છે આટલી અક્ષમ્ય બેદરકારી અને સરકારી દસ્તાવેજોનો નાશ સગે વગે શું મિલીભગત છે શું આરોપી કે જે સામાવાળા છે એ એટલા લાગવગવાળા છે એવું છે શું કાયદાથી ઉપર છે આ રીતનું જ્યારે એક ખોટી ઇમ્પ્રેશન સમાજમાં જતી હોય તે સમયે આવો ચુકાદો આવો હુકમ થાય એ ખૂબ આવકારદાયક છે રૂલ ઓફ લો જે બંધારણમાં ખાસ ભાર આપવામાં આવે છે રૂલ ઓફ લો એસ્ટાબ્લિશ થવાની દિશામાં આ એક સજ્જડ પગલું છે નામદાર વડોદરાની જે નામદાર ફેમિલી કોર્ટ નંબર પાંચ પીએચ સિંઘ સાહેબ એ આ જે હુકમ કર્યો છે એ હુકમ આવનારા દિવસોમાં ખૂબ અનુકરણીય બની રહેશે ના ફક્ત વડોદરામાં ના ફક્ત ગુજરાતમાં પરંતુ સમગ્ર દેશમાં કારણ કે કોઈ કાયદાથી પર નથી દરેક કાયદાની પ્રક્રિયાને સમ અનુસરવા માટે પૂરેપૂરી રીતે બંધાયેલા છે એ આ હુકમથી સંપૂર્ણપણે ફલિત થાય છે અને એ રૂલ ઓફ લો એસ્ટાબ્લિશ થવાની દિશામાં આ સજ્જડ પગલું છે ખૂબ આવકારદાયક હુકમ છે